Vadodara શહેરના ઇલેક્શન વોર્ડ નંબર ચારમાં આવેલા ત્રીસ મીટરના રોડને મહર્ષિ દધીચી ઋષિ નામકરણ મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવ્યું છે. આ નામકરણ કાર્યક્રમમાં અયોધ્યા શ્રી રામ મંદિર જન્મભૂમિના કોષાધ્યક્ષ સંત ગોવિંદગીરીજી મહારાજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં તેમણે સરકારને પ્રાર્થના અને ચેતવણી આપતા કહ્યું હતું કે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યા છે તેને રોકવા માટે સરકાર કામ કરે. Vadodara મહાનગરપાલિકા દ્વારા રાખવામાં આવેલા કાર્યક્રમમાં અયોધ્યા શ્રી રામ જન્મભૂમિ મંદિરના કોષાધ્યક્ષ અને રાષ્ટ્રીય સંત શ્રી ગોવિંદ દેવગીરીજી મહારાજે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારની નિંદા કરી હતી અને સરકારને પણ ચેતવણી આપી હતી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા ચૂંટણી વોર્ડ નંબર ચારમાં ત્રીસ મીટર રોડને મહર્ષિ દધીચી ઋષિ માર્ગ નામકરણ કરવાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શ્રી રામ જન્મભૂમિ મંદિરના કોષાધ્યક્ષ અને રાષ્ટ્રીય સંત શ્રી શ્રી ગોવિંદગીરીજી મહારાજ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે ઉપસ્થિત મીડિયાને આપેલા નિવેદનમાં જણાવ્યું હતું કે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર જે અત્યાચારો થઈ રહ્યા છે તેની નિંદા કરું છું. સરકારને પણ ચેતવણી આપી હતી કે અને તેમણે જણાવ્યું હતું કે આ આક્રોશ વ્યક્ત કરતા બાંગ્લાદેશમાં હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યા છે તેની હું અત્યંત નિષેધ કરું છું અને સરકાર માટે અમે પ્રાર્થના અને ચેતવણી પણ આપીએ છીએ કે તમે પાકિસ્તાન માટે જે ઘોષણા કરી હતી કે અમે ઘરમાં ઘૂસીને મારીશું, તો ઘૂસીને મારવાનો સમય આવી ગયો છે. આ સમયે કેન્દ્ર સરકારે બાંગ્લાદેશમાં હિન્દુઓને બચાવવા માટે કામ કરવું જોઈએ.
શહેરમાં હું આવ્યો તે અહીંયા મહર્ષિ દધીચી માર્ગ આ નામે એક નયા માર્ગનું ઉદ્ઘાટન કરવા માટે આવ્યો. મહર્ષિ દધીચીનો આખું જીવન તપ, ત્યાગ, સમર્પણથી ભરેલું છે અને એની મહાનતા આવી છે કે આપણી સેનાનો જે સર્વોચ્ચ ચક્ર છે, પરમવીર ચક્ર, એના ઉપર પણ વજ્રનું ચિહ્ન છે. એ વજ્ર મહર્ષિ દધીચીના અસ્થિઓથી બનેલું છે. મહર્ષિ દધીચીનો માર્ગ એ સમાજના કલ્યાણ માટે આપણું જીવન સમર્પિત કરવું જોઈએ, આ સંદેશ આપે છે અને એ સંદેશ એમના આ માર્ગથી પણ બધાને મળશે. એટલે અહીંના કોર્પોરેશનનો, આ દાદીચી સમાજનો અને આપ સૌ બધાનો હું અભિનંદન કરું છું, ધન્યવાદ આપું છું.